કાલ આપણે ક્યાંય નહોતા ગયા.
માલ લેવા જતા ને.
ક્યારે ગયા હતા?
હા.
એ દેખાણો, એ દેખાણો, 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 દેખાણો.
કયો બધાય કયો કોણ નાયેલું લાગે છે ને કોણ ના લાગે?
સાડા છ વાગ્યામાં નાઈને ઉઠી ગયો હોય.
નાયેલું ડ્રેગન ફ્રૂટ અને સેવ ટમેટાનું શાક હોય ખાવું.
કેમ આજે એવું પરોઠા ને સેવ ટમેટાનું શાક? ને આ એનું ડાઇનિંગ ટેબલ મેચિંગ મેચિંગ હો, પિંક પિંક, ભાઈ ભાઈ.
Oye Vasoya'S Family.
Hello everyone, good morning, કેમ છો બધા?
Good morning. બધાને બહુ.
તો અમારા તક્ષશીલભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે.
કપ્પા પેલા
કપા પહેલા? અરે ક્યાં કપા પહેલા?
ગયા કપ્પા
હે, તારે સી જ જવું હે કપા પહેરી નવા નવા? હે
માં લેવા માં લેવા
હે માલ લેવા? માલ લેવા ક્યાં જવું છે? હે,
કાંઈ લ્યા તા માં લેવા
કાલ ગયા તા? કાલ આપણે ક્યાંય નહોતા ગયા.
માં લેવા જતા ને.
ક્યારે ગયા તા?
હા, કાલ ગયા તા.
ગયા તા જ નહીં હવે. ખોટું બોલમાં, ખોટું બોલમાં.
મેં જોયું તું.
કાલ આપણે ગયા જ નહોતા માલ લેવા ભાઈ.
મેં જોયું તું.
કાલ ભાઈ અમે માલ લેવા નહોતા ગયા. તક્ષશીલભાઈ ખોટું બોલે.
મેં જોયું તું.
હે,
મેં જોયું તું.
શું જોયું તું તે?
માં લેવા જતા ઈ.
ખોટું બોલમાં.
કતું માં
અહીંયા આવ, અહીંયા આવ ભૂરિયાભાઈ. જો હંતાઈ ગયો, જો હંતાઈ ગયો. એ ડોકું કાઢ્યું, એ ડોકું કાઢ્યું. જો દેખાણો, દેખાણો, એ દેખાણો, એ દેખાણો, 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 દેખાણો. શું તો વાગી ગયા છે બપોરના ત્રણ, સવા ત્રણ જેવું. આ બે ટાબરિયા ભેગા આવ્યા હતા ને હારે સૂઈ ગયા પાછળ અત્યારે. એ બે આરામ ફરમાવે. આ ભાઈ હુતા હજો, બેઠા બેઠા હુતા હે. આ કાંજરીબેન લાંબા થઈને હુઈ ગયા પાછળ. ભેગું આવવું હોય પણ હુઈ જાય રસ્તામાં. જો બે આરામ ફરમાવે છે. ચાલો તો
તક્ષુ, આ શું છે?
મને ખબર નહીં.
તક્ષુ એ ફર્સ્ટ ટાઈમ ડ્રેગન ફ્રૂટ હાથમાં લીધું છે. મોહિત ડ્રેગન ફ્રૂટ લઈ આવ્યા છે. તક્ષુ, એને શું કહેવાય ખબર છે?
Boot
fruit નહીં, ડ્રેગન ફ્રૂટ
chicken boot chicken boot.
બોલતો. હે, dragon fruit બોલતો.
I I ક કબલું કાલુ કપ
કેવું હે? કાલું કાલું હે. પેલા બોલતો ડ્રેગન ફ્રૂટ.
Chicken boot.
તું તાર પપ્પાને રેનકોટ પહેરે?
હા, મને થઈ જાય.
તાર પપ્પાને રેનકોટ તને થઈ જાય?
શું જે થઈ જાય?
શું સહી થઈ જાય તાર પપ્પાના તને? વાહ.
ગાંડીના બે ભેગા થયા છે.
આ હે ને, સાંભળો, આગળ તો આ ગાંડી છે.
હું ગાંડી છું, તું ગાંડો.
હું ડાયો અને હારો.
હારોય હો.
તે નાયું?
ના ના, નાયા કોઈ નાયા વગરનો આવ્યો એટલે.
આ નાની મમ્માને ફોન કરીને પૂછ.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આમ જુઓ, આમ જુઓ, કયો બધાય કયો કોણ નાયેલું લાગે છે ને કોણ ના લાગે.
સાડા છ વાગ્યામાં ઉઠીને આવ્યો હું. સાડા છ વાગ્યામાં નાઈને ઉઠી ગયો હું.
નાઈન ઉઠી ગયો હો.
નાઈ લીધું ને ઉઠી ગયો તો સાડા છ વાગ્યામાં, સ્કૂલ હતી તોય.
એમ એમ ન કરાય હગું.
આગો જા.
આયા બેવું આઈતા મજા.
તને તાર મમ્મા.
ટાટા ટાટા ટાટા, આવજો, કાલે આવજો.
અલા, ફોન તું તોફાન નહીં હો
નાઈ હોય ને તોય.
ચાલો તો થઈ ગયું છે રાતે જમવાનું ને આજે બનાવ્યું છે પરોઠા ને સેવ ટમેટાનું શાક.
હવે. પરોઠા ને સેવ ટમેટાનું શાક હોય ખાવું.
કેમ આજે એવું પરોઠા ને સેવ ટમેટાનું શાક?
આજે મારા સાહેબાની એવી રિક્વાયરમેન્ટ હતી.
વાહ, અહીંયા સ્પેશિયલ તળેલી મરચી, શેકેલા મરચા.
ઉભો રે તકુ ઘડીક વાર કેમ હમણાં દાદા આવે ને હમણાં દાદા આવે તે બધા નાઈ બેઠ બેઠ.
તમારે ભાઈ ફરમાઈશ એવું હોય પણ હો, ગજબની.
ગજબ.
ને આ મારા મમ્મીને એનું ડાઇનિંગ ટેબલ મેચિંગ મેચિંગ હો, પિંક પિંક. ભાઈ ભાઈ,
વાવ.
બાજવા સિવાય કાંઈ ધંધો નથી.
શું છે એમાં?
સાબુદાણાનું.
એ શું છે?
મને ખબર નહીં.
તો કોણ લઈ આવ્યું?
એક નાનો મોટો.
લાવતો ટેસ્ટ કરવા દેતો.
ઉભો ભઈ ભઈલા હું તો પપ્પા આવે તો
દાદા, દાદા બધાની આ લગાવવાનું હોય.
હંધાઈની હારે ખાવાનું એમ?
એવું સમજી ગયો છે હેલા.
એ તો તને ભાવતું નથી એટલે, નકર આ ડબ્બો પૂરો થઈ ગયો હોય અત્યારે.
ના ના, મેં કઈ ચાખ્યું જ નથી.
જઈ ખોટ નથી.
હા,
હરણને જોતો ઝેબ્રા.
હરણ નથી ભુરાઈ.
ઝેબ્રા. આના હાથી કહેવાય.
ચાલો તો જમી લઈ.
હાથી નથી, પીગ.